હાલો.
હયાતીમાં હક અને વારસાઈ દાખલ કરવાની પ્રક્રિયા જે છે હવે ઓનલાઈન થઈ ગઈ છે.
હલો, હા.
તો જ્યાં ઓફલાઈન ન લે, લઈ લે તો આપી દેવાની, પણ ન લે તો તમારે આઈઓઆરએ ફોલ્ડર ઉપર જવાનું.
ઓ હમણાં ફોન કરું.
આઈઓઆરએ કરશો એટલે ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન આવશે, એમાં જ જજો.
એ હા હો, હમણાં ફોન કરું, તારે ચાલુ છે.
પાછી બીજા આઈઓઆર કેટલા લખેલા હશે મફતિયાઓના. હા હા એમાં આઈઓઆરએ પછી ઝીણા અક્ષર નીચે વાંચી જજો, ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન ટચ મારજો એટલે કેટલું ખુલે ઓલી કેસરી કલરના ફોલ્ડરમાં, એટલે સમજી લેજો કે તમે સાચી જગ્યાએ છો.
સ્કેમર. હમ આઈઓ હા, જેમાં લખો હયાતીમાં દાખલ રિકવરી.
એમાંથી ફેરવી ફેરવી ફરશે ને બધાય, બરોબર? મૂળ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર વગેરે, માપણીની અરજી ને બધી અહીંયા જ થાય છે. સ્ક્રોલ કરી જાઓ એટલે જ્યાં હયાતીમાં હક આવે ત્યાં ટચ કરી લેજો. વારસાઈ વાળું હોય તો એ વારસાઈ વાળું આવે ત્યાં ટચ કરી લેજો. માગી વિગત આ મુજબની બધી એમાં ફોર્મમાં જે મેં બતાવી એટલી વિગત રાખજો અને માગ્યા મુજબની વિગત એમાં ભરતા જાજો. એમાં તમારે આવો ડ્રાફ્ટ નહીં બનાવવો પડે, ઓટોમેટિક લીટીઓ વધતી જાય, બરોબર?
હમ
એક ગુજરનાર બતાવશો એટલે ઓટોમેટિક આ બીજો ડ્રાફ્ટ નીકળી જાય. એમાં વિગત વ્યવસ્થિત ભરી દો.
ઓનલાઈન આટલી
ઓનલાઈન વિગત ભરવામાં ઘણા ભૂલ કરે છે, આમાં ધ્યાન પડે છે પણ ઓનલાઈનમાં ભૂલ કરે છે, તો પ્રિન્ટ કાઢીને પેલા વાંચી લેજો અને પછી સબમિટ કરજો એમાં, બરોબર? કન્ફર્મ સીધું કરી નાખવું નહીં. રેડી? કન્ફર્મ થઈ ગયું હોય તો સુધરી શકે પાછી, ન સુધરે એવું નથી. ના ના, માં રદ કરાઈ આવવાની નવે સ્થિતિ એમ નહીં, ઓટોમાં જઈએ ને રદ કરાઈ આવવાની છે કે ભાઈ આ અરજી ધ્યાનમાં લેવાની થતી નથી. એની અરજી ન સુધરે, કન્ફર્મ નવી અરજી કરવાની થાય કોઈ પણ જગ્યાએ, તો માપણીમાં એ જ છે, સમજાણું? પછી બધું ઓનલાઈન સ્કેન કરીને ચડાવે છે ને કે નથી ચડાવતા? તો ઓનલાઈન સ્કેન કરીને ચડાવી દો. ચડાવ્યા પછી પાછું બંચ તો બનાવવાનું જ છે. હા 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 આ જે કીધું એ પાછું કરવાનું તો છે જ.
આ એ જમા કરવાના અને ઓનલાઈન અરજી બે
બધી પ્રિન્ટો કાઢી બંચ કરી અને ઇન્વોલ્વ કરાવવા જવાનું છે.
અને આટલી અંદર જઈને આપી આવવાનું.
એટલે પ્રક્રિયા તો આ જ છે, ખાલી તમારે ટાઈપિંગ કરવાનું રહ્યું ને એ નીકળી ગયું, કારણ કે આ હાથથી લખેલું હાલશે નહીં ને.
જઈને આપી આવવાનું.
મેં કીધું ને ટાઈપ કરાવવા જવું પડશે, એ તમારું નીકળી ગયું. ઓનલાઈન ટાઈપ પર તમારી ઘરે ટાઈપરાઇટર આવી ગયું, બરોબર છે?
સાહેબ, તમે આ બાબતે કંઈક વિડીયોમાં કંઈક શબ્દ બોલ્યા હતા કે એને ચાલુ રાખ્યું છે.
એટલે કરી નાખ. એ ન બોલાય જાહેરમાં, વીડિયો હાલતો હતો ને, આ છાલિયાણું છે, સમજ્યા?